ઓમ નમો નારાયણ. ગુજરાતી પંચાંગ અનુસાર જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને યોગિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ઉદય તિથિ અનુસાર આ એકાદશીનું વ્રત આ વખતે જેઠ વદ અગિયારસ 21 જૂન 2025 શનિવારના રોજ રાખવામાં આવશે. યોગિની એકાદશી વ્રત એ વ્યક્તિને અનેક પ્રકારના પાપ કર્મથી મુક્તિ આપનારું મનાય છે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઈબ કરો Bhakti-Katha ચેનલ.
ચાલો આપણે જાણીએ કે આ વ્રતની ફળદાયી વિધિ શું છે અને આ દિવસે કયા ઉપાયો અજમાવી આપ ધનની પ્રાપ્તિ કરી શકો છો. યોગિની એકાદશીના અવસરે શક્ય હોય તો સૂર્યોદય પૂર્વે જ ઉઠી જવું. સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈ ને પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા, કારણ કે પીળો રંગ શ્રી હરિને અત્યંત પ્રિય મનાય છે. ઘરના પૂજા સ્થાન સન્મુખ બેસી યોગિની એકાદશીના વ્રતનો સંકલ્પ કરવો. આસ્થા સાથે શ્રી વિષ્ણુની પૂજા કરવી. એકાદશીની પૂજામાં શ્રી વિષ્ણુને પંચામૃત, પીળા રંગના પુષ્પ, પીળા રંગની મીઠાઈ તેમજ તુલસી પત્ર જરૂરથી અર્પણ કરવા. ઓછામાં ઓછો 108 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. વ્રત કરનારે આ દિવસે જળ અને ફળ જ ગ્રહણ કરવા. ભૂખ્યા રહી શકાય તેમ ન હોય તો એકટાણું કરવું, પરંતુ ભોજનમાં ભૂલથી પણ ચોખાની વાનગી ન જ લેવી. એ જ રીતે તામસી પદાર્થોથી પણ દૂર રહેવું. યોગીની એકાદશીના અવસરે કોઈ જરૂરિયાતમંદને અનાજ, વસ્ત્ર કે ચંપલનું દાન કરવું ફળદાયી મનાય છે. શક્ય હોય તો એકાદશીએ રાત્રે શ્રી હરિના ભજન કીર્તન કરતા જાગરણ કરવું. દ્વાદશીએ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી કે ભોજન કરાવી વ્રતના પારણા કરવા. યોગીની એકાદશીનું વ્રત વ્યક્તિના પાપ કર્મનો નાશ કરી તેને શુભ ફળ પ્રદાન કરે છે. યોગીની એકાદશી વ્રત કે ઉપવાસ કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને મુશ્કેલીઓ દૂર થાય છે. આ વ્રત 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય આપે છે. યોગીની એકાદશી વ્રતના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. યોગીની એકાદશીનું વ્રત એક દિવસ પહેલા એટલે કે દશમી તિથિથી શરૂ થાય છે. દશમીની રાતે સંતુલિત આહાર લેવો જોઈએ. આ પછી મૌન રહી ને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, ભગવાન ગણેશ અને શ્રીહરિનું પૂજન કરો. પૂજા દરમિયાન ઉપવાસ રાખવાની પ્રતિજ્ઞા લો. યોગીની એકાદશીની વ્રત કથા કંઈ આ પ્રમાણે છે.
યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવતી હોય તેનું નામ અને મહાત્મ્ય કઈ જણાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતી પુત્ર, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ યોગિની છે. સંસાર સાગરમાં ડૂબેલા પ્રાણીઓને તારવા માટે આ એકાદશીને ઉત્તમ તિથિ ભગવાન વિષ્ણુએ જણાવી છે. આ એકાદશીનું વ્રત કરનાર માણસ ગમે તેવો પાપી હોય તો પણ તેને નરકના દરવાજા જોવા પડતા નથી. આશાપુરીના રાજા ધીરાજ કુબેર સદાય શિવની ભક્તિમાં મગ્ન રહેતા હતા. એમને હેમમાલી નામનો એક યક્ષ હતો, જે કુબેર માટે પૂજાના ફૂલ લાવતો હતો. હેમમાલીની પત્નીનું નામ વિશાલાક્ષી હતું, જે અત્યંત સ્વરૂપવાન હતી. યક્ષ હેમમાલી પત્નીનો અત્યંત આશિક હતો. કાયમ મોહપાશમાં બંધાયેલ રહેતો હતો. પોતાની પત્ની વિના ઘડી પણ રહી શકતો નહીં. એક દિવસની વાત છે, હેમમાલી માનસરોવરમાંથી કમળના ફૂલો લાવી ઘરમાં રોકાઈ ગયો. પત્નીની પ્રેમજાળમાં જકડાઈ જવાને લીધે કુબેરના ભવનમાં ફૂલ આપવા જઈ શક્યો નહીં. આ બાજુ કુબેર શિવ મંદિરમાં બેસી ને પૂજન કરી રહ્યા હતા. એમણે બપોર સુધી હેમમાલીની રાહ જોઈ, પરંતુ એ આવ્યો નહીં. આથી જ્યારે પૂજાનો સમય પસાર થઈ ગયો ત્યારે કુબેરે ક્રોધિત થઈ ને સેવકને હેમમાલીના ઘરે રવાના કર્યો. થોડી જ વારમાં સેવક પાછો આવ્યો અને કહેવા લાગ્યો, પ્રભુ, એ તો પત્નીની કામનામાં આસક્ત થઈ રમણ કરી રહ્યો છે. આ વાત સાંભળી ને કુબેર ક્રોધના લીધે રાતા પીળા થઈ ગયા અને તરત જ હેમમાલીને બોલાવ્યો અને કહ્યું, હે પાપી, અરે દુષ્ટ, ઓ દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે. આથી કોઢથી યુક્ત અને પોતાની પ્રિયતમાથી વિમુક્ત થઈ ને આ સ્થાનથી દૂર બીજે ચાલ્યો જા. કુબેરના કહેવાથી એ સ્થાનેથી એનું પતન થયું. કોઢથી આખું શરીર પીડિત થયું, પરંતુ શિવ પૂજાના પ્રભાવથી એની સ્મરણ શક્તિ જળવાઈ રહી. ત્યારબાદ એ ફરતો ફરતો મેરુ શિખર ઉપર ગયો. ત્યાં મુનિ શ્રી માર્કંડેયજીના તેને દર્શન થયા. પાપકર્મી યક્ષે મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિ માર્કંડેયજીએ એને ભયથી કાંપતો હોવાથી પૂછ્યું, તને આવો ભયંકર કોઢ શા કારણે થયો? યક્ષ બોલ્યો, મુનિશ્રી, હું કુબેરનો અનુચર હેમમાલી છું. હું દરરોજ માનસરોવરમાંથી ફૂલો લાવી ને કુબેરજીને આપતો, પણ એક દિવસ પત્નીના સહવાસમાં સુખમાં ફસાઈ જવાના કારણે મને સમયનું ભાન રહ્યું નહીં. આથી કુબેરજીએ ક્રોધિત થઈ મને શ્રાપ આપ્યો. આથી હું કોઢથી ઘેરાઈ મારી પત્નીથી વિખૂટો પડી ગયો.
હે મુનિવર, સંતો તો પરોપકારી હોય છે. આથી મારા આ દુઃખનો કોઈ ઈલાજ કહો પ્રભુ. માર્કંડેયજીએ કહ્યું, તારી વાત સાચી છે. આથી હું તને તારું કલ્યાણ થાય, તું દુઃખમાંથી મુક્ત થઈ જાય અને શ્રાપમાંથી પણ તું મુક્તિ મેળવે એવું વ્રત તને જણાવું છું. તું જેઠ માસની કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું વ્રત કર. આ વ્રતના પુણ્યના પ્રભાવથી તું શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. હે રાજન, માર્કંડેયજીના ઉપદેશથી તેણે યોગીની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એને શ્રાપમાંથી મુક્તિ મળી, કોઢ દૂર થઈ ગયો, દિવ્ય શરીર પ્રાપ્ત થયું. આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી એ પૂર્ણ સુખી થઈ ગયો. આ વ્રત એટલું શ્રેષ્ઠ છે કે 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે એની સમાન ફળ યોગીની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને મળે છે. આ મહાત્મ્યને વાંચવાથી કે સાંભળવાથી મનુષ્ય બધાય પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠવાસ પ્રાપ્ત કરે છે. ઓમ નમો નારાયણ.